દુનિયામાં નાળવા મેલાડું મારી મોમાઈ નો તને હાજી કહેવાનો.
ખમા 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 કરતી વખત મનસાગરી મોમાઈ દેવ બોલું બા. આજ કદાચ હું મોમાઈ બોલું, જો કદાચ અહીંયા ઉતરું, ખડે ઉતરું અને જો મન્ય ધાર્યા ન કરું ને, એ તેની તો હું જેઠા હાદુળ ધરમ મટી જાઉં બાપ. ખમા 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 મારા પંચને બાપ, ખમા મારા લીલુડા માંડવાને. અને જો કોઈને કડવો કાંટો વાગવા દઉં ને, એ બાપ, તેની મને મનસાગરી મોમાઈને જો કદાચ કોઈ તાજબ નો ભરે બાપ. એ મારા ભે ખામણ, હું મોમાઈ જેવું ધરમ બોલું હો. આજ બોલીને બીજું બોલું ને, આજ માંડીને બીજું માંડું ને, તો ધરતી માથે મને કોઈ દુનિયામાં માને નહીં હો. ખમા ખમા કહું ને, અને જો અભરે નો ભરું ને, એ મારા ભેખ, તો હું તારું ધરમ મટી જાવ આજ કુલનું. અને જો દુનિયાના ગાડા ઝુકાડું ને, તો એમ માનજો કે તારી કોળ નહીં દેવું મોમાઈ ઝુકાડે હો. ખમા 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 ખમા.
મારી ભૂરિયા બદલાવાળી મેલડી ચાવઈ.
એ મારા ભેખ, ખમા ખમા કરતી હોતે એક રામપરાની મેલડી બોલું હો. ખમા. એ બાપ, આ જો ધરતીના નાભના કડા ભેગા કરું ને, તો એ માનજો કે ભૂરિયા વટી મેલડીએ કરેલા બાપ. કદાચ મારો ભેખ બોલે ને, એક નહીં જો 25 માંડવા જો લેખે ન કરી દઉં ને, તો હું રામપરાની મેલડી જેવું ધરમ નહીં દઉં. એ બાપ, ખમા ખમા કરતી હોય કે રામપરાની મેલડી હો. જો તું કદાચ પાંચ વાપર મારામાં અને જો 25 નો ફાયદો ન કરાવું ને, તેથી હું રામપરાની મેલડી નહીં.
મારી ભૂરિયા બદલાવાળી મેલડી ચાવઈ ગઈ. એ તને હાલ કહેવાનો મારી રામપરા વાળી મેલડી બદાડ હોય નો. મોટા તા બોલતા જાવઈ.
ખમા ખમા કરતી આવું તો સમારીને સાવણ બોલું બાપ. ચોટીલા મોગલની સાવણ જાજી ખમાયું મારા ભેખને, જાજી ખમાયું મારા પંચને. ખમા ખમા ખમા.
એ બધું માંજા વયું જાય મારી મેલડી.
હે બાપ, ખમા ખમા કરતી આવું છે રામપરાની મેલડી આવો બાપ. ધૂળના ધડીમલાની દેવ છું બાપ, કાળી નાખની બાપ. હે બાપ, ડાબા પગે ડંખ મારું અને જો બાપ ઝરણો હલવા દો તેથી તો બાપુ ભગવા ઝંડાનું ધરમ લાજો બાપ. હે બાપ, મારો ભેગ કદાચ બાપ કોઈ પણ કાર્ય કરવા બેઠો ને જો બાપ એમાં હાજરી બાપ મારી નો હોત તો બાપુ એક ભેખનું ધરમ નો કહેવાય.
જાઓ માડી જાઓ.
ખમા ખમા ખમા.
એ દેવ આદર કરીને જો બધું પૂરું કરી દઉં તો પૂરિયા વડવાળી હો.
વાહ ભાઈ વાહ, મારી મેલડી, મારી મોમાયા. ખમા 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 ખમા.